સુરતના વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી, જેમાં વ્યાજની જાળમાં ફસાયેલા લોકોને રાહત આપવા માટે પોલીસ દ્વારા એક લોન મેળાનું આયોજન કરાયું. વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્તિ આપવાનું એક પગલું ભરાયું છે, જેમાં 100 જેટલા લાભાર્થીઓ હાજર રહ્યા. આપણે જોઈ રહ્યા છીએ કે ઘણા લોકો આર્થિક મુશ્કેલીમાં આવતા હોય, વ્યાજખોરો પાસેથી ઊંચા વ્યાજે પૈસા લેવા મજબૂર બનતા હોય છે. પોલીસે આ લોન મેળાનું આયોજન કર્યું, જેમાં વરાછા વિસ્તાર લગભગ 100 જેટલા લોકો હાજર રહ્યા હતા. લોકોને નાણાકીય મદદની જરૂર હોય તેવા લોકો માટે આ મેળાનો લાભ લઈ શકાય તેમ હતો. વરાછા પોલીસ, વરાછા બેંકના સંયુક્ત પ્રયાસથી આ મેળાનું આયોજન કરાયું, જેથી લોકોને નજીવા વ્યાજે પર સરળતાથી લોન મળી રહે, લોકોને બેન્કિંગ સિસ્ટમનો લાભ મળે, વ્યાજખોરના ચંગુલથી મુક્તિ મળે. આવા મેળાઓની જાણકારી વધુને વધુ લોકો સુધી પહોંચાડવા માટે પણ અપીલ કરાઈ હતી. આવા મેળાનું આયોજન ભવિષ્યમાં પણ થાય અને વધુમાં લોકોને લાભ મળે એવી પહેલ સુરત પોલીસની થઈ રહી છે, જે ખરેખર પ્રશંસનીય છે.
આજરોજ વરાછા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલું, જે લોન મેળામાં વરાછા કોઓપરેટિવ બેંકના કર્મચારીઓ અત્રે પધારેલ છે. આ લોન મેળાનો અમારો પોલીસનો મુખ્ય ઉદ્દેશ એક છે કે જે વ્યાજના ચક્કરમાં, ઊંચા અને માતબર વ્યાજના ચક્કરમાં જે લોકો ફસાય છે અને પઠાણી ઉઘરાણી અને પછી વ્યાજ ન ભરી શકે એટલે પરિવાર ઉપર પણ ઘણી બધી મુસીબતોને સેલ્ફ પણ મુશ્કેલીઓ ઘણી બધી આવતી હોય છે. તો એ અનુસંધાને જે વરાછા કોઓપરેટિવ બેંકના જે કર્મચારીઓ આજે ખૂબ સરસ માહિતી આપી અને એ એમના જે લોનના દર છે, જે વ્યાજ દર, એ ખૂબ જ નજીવા વ્યાજ દર છે. એટલે આજરોજ લગભગ 101 જેટલા વરાછા પોલીસ સ્ટેશન વિસ્તારના લાભાર્થીઓ આવેલા અને અલગ અલગ જે લોનની, શ્રમિક લોન છે, નાની મોટી બીજી કોઈ એમને ધંધો શરૂ કરવા માટે પણ કોઈ લોન હોય તો એના ખૂબ જ નીચા વ્યાજ દર છે અને એ બાબતે લગભગ 101 લાભાર્થીઓએ એમનો લાભ આજરોજ લીધેલ છે.